નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમદાવાદને લગતી 85 ટ્રેનની સ્પીડ વધતા કુલ 167 ટ્રેનોની અવરજવરની ટાઈમિંગ બદલવામાં આવી. બોગસ લગ્ન નોંધણીનું એપિસેન્ટર બન્યું પંચમહાલ. પાંચ ગામમાં અધૂરા પુરાવાના આધારે 1048 લગ્નની નોંધણી પકડવામાં આવી. 2027 સુધી અમદાવાદીઓને ટ્રાફિક નડશે. જૂના વાડજ, સારંગપુર અને અસારવા બ્રિજ તૈયાર થતા 2 વર્ષ લાગશે. ઉત્તરાખંડના ચમોલીમાં મોટી દુર્ઘટના બની. સુરંગમાં શ્રમિકોને લઈ જતી બે ટ્રેન સામસામે ટકરાતા 70 લોકો થયા ઈજાગ્રસ્ત. જાપાનને પાછળ છોડીને દુનિયાની ચોથી સૌથી મોટું અર્થતંત્ર બન્યું ભારત, સરકારે આપી મોટી માહિતી. ટ્રમ્પે મોટો હુમલો કરવાની ધમકી આપી તો ઈરાને જવાબ આપતા કહ્યું કે તો હુમલાખોરો પસ્તાવવું પડશે. 2026માં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની શક્યતા સામે આવી. અમેરિકી થિંક ટેન્કે આપી દીધી મોટી ચેતવણી. અમદાવાદ સિવિલની કિડની ઇન્સ્ટિટ્યૂટે બનાવ્યો નવો વિક્રમ. 2025માં 500 કિડનીનું કર્યું સફળતાપૂર્વક ટ્રાન્સપ્લાન્ટ. સાઉદી અરેબિયાએ સમુદ્રમાં યુએઈના બે જહાજો પર કરી એર સ્ટ્રાઇક. યમનથી સેના પરત બોલાવી. 2025ની સાત સૌથી ભયાનક ઘટનાઓ સામે આવી. ભારતીયો આજીવન નહીં ભૂલી શકે. અમદાવાદમાં પણ સર્જાઈ હતી ગોજારી તારાજી. ચાંદી ફરી ગબડી. એક ઝાટકે જ 18,000 રૂપિયા સુધીનો કડાકો થયો. સોનું પણ 1000થી વધુ તૂટ્યું. કાળાબજારી કરો છો તો દુકાનને તાળા મરાવી દઈશ. લાંચ રૂપે રૂપિયા 50,000 માગનાર આમ આદમી પાર્ટી પર કાર્યકર સહિત બે લોકોની કરવામાં આવી ધરપકડ. સોશિયલ મીડિયા પોસ્ટમાં ભાંગરો વટાયો. પ્રદેશ ઉપાધ્યક્ષને બદલે શહેર ઉપપ્રમુખ લખતા ઝંખનાબેન પટેલની ફજેતી થઈ. ગુજરાતમાં વાતાવરણમાં પલટાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 2 દિવસ હળવા વરસાદની આગાહી કરવામાં આવી જાહેર. ભાજપ રાજમાં ગુજરાતની નકલી નોટોનું એપિસેન્ટર. 10 વર્ષમાં 176 કરોડની નકલી નોટો પકડવામાં આવી. સાઉદી અરેબિયા અને યુએઈ વચ્ચે કેમ જંગ છોડાયો? મુકલના પોર્ટ પર બોમ્બ ફેંકાતા ભારત માટે ખતરાની ઘંટડી વાગી. સુરતમાં અલગ જ લેવલની ગુનાખોરી સામે આવી. જાહેર શૌચાલયમાં પોલીસની રેડ કરી તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. ભાગીને લગ્ન કરનારા પ્રેમી પંખીડાઓ, હવે ચેતી જજો. ગુજરાત સરકાર લાવવા જઈ રહી છે નવો નિયમ. ગુજરાતમાં ભાગીને લગ્ન કરનારાની નોંધણીને ક્લાસ 2 અધિકારી આપશે આખરી મંજૂરી. તલાટી પાસેથી છત્તા છીનવાઈ ગઈ. વંદે ભારત એક્સપ્રેસ 180 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડી. પાણીનું એક પણ ટીપું ઢોળાયું નહીં. રેલવે મંત્રીએ વિડીયો શેર કર્યો.
40% જમીન કપાતમાં આપનારા ખેડૂતોના અભિપ્રાય જાણ્યા વગર જ ટીપીને મંજૂરી આપતા હોવાનો બળાપો સામે આવ્યો. સમુદ્રી યુદ્ધ, આર્થિક મંદી અને 2026 માટે નોસ્ટ્રાડેમસની પાંચ સૌથી ચિંતાજનક આગાહીઓ, જેનાથી વિશ્વમાં ભયનો માહોલ સર્જાયો. લીવર માટે ઘાતક નેમિસુલાઇડ દવાના વેચાણ અને ઉત્પાદન પર સરકારનો તાત્કાલિક પ્રતિબંધ લગાવવામાં આવ્યો. સામાન્ય વર્ગના મુસાફરો માટે રેલવે વિભાગની મોટી જાહેરાત, જનરલ ટિકિટ બુક કરાવવા પર 3% મળશે ડિસ્કાઉન્ટ. વડાપ્રધાનના કાર્યક્રમના નામે 2 કરોડના સમોસા ખાઈ ગયા, 2.40 કરોડના ટોયલેટ લાવ્યા, 10 કરોડની હોટલના બિલોના હિસાબ આપો, ચૈતર વસાવાએ માંગ્યું નિવેદન. મનરેગા ખર્ચમાં ગેરરીતિના આક્ષેપો સાથે અમિત ચાવડાનો બોડેલીમાં સરકાર પર હુમલો, પ્રદૂષણ અને રોજગાર મુદ્દે કોંગ્રેસનું આકરું વલણ. સુરતના શિક્ષણ જગતમાં ખળભળાટ, ડેટા અપલોડ કરવામાં આળસ દાખવનાર 171 શાળાઓના ડીઈઓની ફટકાર. મુંબઈ ચૂંટણીમાં કેજરીવાલની આમ આદમી પાર્ટીએ કરી મોટી જાહેરાત, કર્યા 10 મોટા વાયદા. રેલવે મુસાફરો માટે ખુશખબર આવી. પશ્ચિમ રેલવેની 89 ટ્રેનો હવે દોડશે સુપરફાસ્ટ, મુસાફરીના સમયમાં 45 મિનિટ સુધીનો ઘટાડો થશે. જાન્યુઆરીથી ઉડાન ભરશે શંખ એરલાઇન્સ. મધ્યમ વર્ગ માટે વિમાન પ્રવાસ બનશે સસ્તો, તો શંખ એરલાઇન્સના આગમનથી ઇન્ડિગો જેવી કંપનીઓને મળશે મોટી ટક્કર. ભાવનગરમાં બુટલેગરોના મકાન પર ફરી વળ્યું બુલડોઝર, દારૂનું સ્ટેન્ડ ચલાવતા બુટલેગરો સામે પોલીસની કાર્યવાહી કરવામાં આવી. ટેલિકોમ સેક્ટરમાં મોટી હલચલ જોવા મળી. કેન્દ્ર સરકાર વીઆઈના વ્યાજ અને પેનલ્ટીમાં આપી શકે છે મોટી છૂટછાટ. નવા વર્ષ પહેલા ખુશખબર આવી. બજેટ 2026માં સામાન્ય લોકોને મળશે મોટી ભેટ. અર્થશાસ્ત્રીઓ સાથે પ્રધાનમંત્રી મોદીએ બનાવી મોટી રણનીતિ. નવા વર્ષથી 10 મુખ્ય નિયમો બદલાશે. આઠમા પગાર પંચથી લઈને પાન કાર્ડ, આધાર કાર્ડ સુધીની તેમની સીધી જ અસર તમારા ખિસ્સા પર પડશે. રાજ્યના હવામાનમાં પલટો આવવાની શક્યતા. કચ્છ સહિત છૂટાછવાયા સ્થળે માવઠાની આગાહી કરવામાં આવી જાહેર. જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડશે, આંબાલાલ પટેલની આગાહી. કચ્છ અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા. ઉત્તર ગુજરાતના વાતાવરણ બદલાશે. ડોલર સામે દેશનું ચલણ ગગડતા આર્થિક સંકટમાં ઘેરાયેલા ઈરાનમાં જેન ઝેડ પેઢી સરકાર સામે ખુલ્લેઆમ રસ્તા પર ઉતરી. રાજકોટમાંથી સરકારી અનાજ સગે વગે કાળા કારોબારનો પર્દાફાશ કરવામાં આવ્યો. 26,000થી વધુનો મુદ્દામાલ જપ્તે કરાયો. ભારત બન્યું વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા, જાપાનને પાછળ છોડ્યું. ભારતની અર્થવ્યવસ્થા 4.18 અમેરિકી ડોલર થઈ. જૂનાગઢના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા પર હુમલો કરવામાં આવ્યો. 3થી 4 શખ્સોએ હુમલો કર્યાની ઘટના સામે આવી. ગાંધીનગરથી સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે મહત્વની કેબિનેટ બેઠક. લગ્ન નોંધણીના નવા નિયમો પર લાગી શકે છે મહોર.
મહારાષ્ટ્રમાં મહાયુતિમાં તણાવ જોવા મળ્યો. ભાજપ અને શિંદેની શિવસેના બે નગરપાલિકામાં આમને સામને ચૂંટણી લડશે. જેલમાં બંધ આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામના જન્મદિવસ પર પરિવારને મળવા દેવામાં આવ્યા નહીં. ઇટાલિયા પણ ન મળી શક્યા. પાકિસ્તાનમાં ભડકો. ઇમરાન ખાનની બહેન અલીમા ખાનની ધરપકડ કરવામાં આવી. આદિયાલા જેલ બહાર પોલીસ અને સમર્થકો વચ્ચે ભારે ઘર્ષણ થયું. રાજ્યમાં પ્રથમ વખત આજે ગિફ્ટ સિટી ગાંધીનગરમાં પીરસાશે દારૂ. ક્લબ ખાતે કરાય વાઇન અને એન્ડ ડાઇનની વ્યવસ્થા. રામદાસ આઠવલેએ ભારતીય જનતા પાર્ટી શિવસેનાનું વધાર્યું ટેન્શન. મુંબઈમાં ગઠબંધન તોડવાની કરી જાહેરાત. મહાનગરપાલિકાની ચૂંટણી, ભારતીય જનતા પાર્ટી શિવસેના ગઠબંધનમાં તિરાડ. બે નગરપાલિકામાં અલગ અલગ લડવાનો નિર્ણય લેવાયો. તાઇવાને ફરીથી ચીન સાથે જોડવાનું મિશન. સરહદ પર ડ્રેગનનો લાઈવ ફાયર અભ્યાસ કરવામાં આવ્યો. જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયતના સભ્ય બે લોકોને સાથે રાખીને તાલુકા પંચાયતના ઇજનેરને માર માર્યો. અમેરિકાથી નકલી પાસપોર્ટ પર સ્વેચ્છાએ ભારત પરત ફરેલા ગુજરાતના યુવાનને દિલ્હી એરપોર્ટ પર ઝડપી લેવાયો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંસ્કૃત પ્રેમીઓ માટે શ્રીમદ ભાગવત ગીતા અને શત સુભાષિત કઠ પાઠ હવે યોજનાની પરીક્ષાનું કરાયું આયોજન. સાણંદના કલાણા ગામમાં જૂથ અથડામણને લઈને કાર્યવાહી કરવામાં આવી. પોલીસે 52 શંકાસ્પદ લોકોને રાઉન્ડ અપ કર્યા. પાલીતાણામાં એસઓજીના દરોડા. પ્રોવિઝન સ્ટોરમાં યાર્ડમાં ચાલતું પ્રતિબંધિત ઇન્જેક્શનનું નેટવર્ક ઝડપવામાં આવ્યું. ગુજરાતના કાલથી 2 દિવસ કડકડતી ઠંડી પડશે. તાપમાનમાં 3 ડિગ્રી જેટલો થશે ઘટાડો. ભારતનો ચીનને જડબાતોડ જવાબ આપવામાં આવ્યો. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામમાં કોઈ ત્રીજા પક્ષની દખલગીરી અસ્વીકાર્ય છે. નવા વર્ષની ઉજવણી થઈ શકે છે ફિક્કી. સ્વિગી, ઝોમેટો અને બ્લિંકિટના 1 લાખથી વધુ ડિલિવરી પાર્ટનર્સ હડતાલ પર ઉતર્યા. નવા વર્ષની શરૂઆતમાં કડકડતી ઠંડી બોલાવશે ભૂક્કા. કચ્છ અને દ્વારકા જિલ્લામાં માવઠાનું એંધાણ, હવામાન વિભાગની આગાહી. મોરબીમાં ગેરકાયદે દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. નાની કેનાલ અને પંચાસર રોડ પાસે 10 મિલકત તોડી પાડવામાં આવી. ગણતંત્ર દિવસે રચાશે નવો ઇતિહાસ. ભારતની સૈન્ય પરંપરામાં પહેલીવાર મૌન રક્ષકો લેશે ભાગ. ગુજરાત અને રાજસ્થાનને જોડતી બોર્ડર પર પોલીસનું ચેકિંગ. ખાનગી એજન્સીઓ પણ એલર્ટ થઈ. આધાર કાર્ડ લિંક નથી તો ફક્ત રાત્રે જ બુક કરી શકાશે રેલવે ટિકિટ. રિઝર્વેશન પર આવ્યા નવા નિયમ. એલપીજીથી પાન કાર્ડ અને સુધી અને આજથી દેશમાં લાગુ થશે 10 મોટા ફેરફારો. દરેક વ્યક્તિના ખિસ્સાને કરશે અસર. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.